હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો vidhyasahayak bharti 6થી 8 માટે સામાજિક વિજ્ઞાન વિષયમાં એનો બીજો રાઉન્ડ છે એ જાહેર થઈ ગયો છે અને જે પણ ઉમેદવારોનો આમાં કોલ લેટર નીકળે છે એને પોતાનો કોલ લેટર છે એ 29/9/2025ના રોજ 18 કલાકથી એટલે 6 વાગ્યાથી પોતાનો કોલ લેટર છે એ મેળવી લેવાનો રહેશે. એની ઓનલાઈન વેબસાઇટ પરથી જ કોલ લેટર છે આપને મળશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર છે એ મળવાનો નથી. અને આ રાઉન્ડની જો વાત કરવામાં આવે તો એમાં જે પણ ઉમેદવારોનો આમાં સમાવેશ થયો છે એ ઉમેદવારોએ 3/10/2025થી લઈ અને 4/10/2025 દરમિયાન, 3/10થી લઈ અને 4/10 દરમિયાન એના જિલ્લા પસંદગી માટે છે એ બોલાવવામાં આવેલા છે, જેમાં સમય, સ્થળ અને તારીખ એના કોલ લેટરમાં છે એ લખેલું હશે. હવે જો મેરિટની વાત કરવામાં આવે તો કે કેટલા એ મેરિટ છે એ અટકેલું છે, તો એમાં તમે અહીંયા જોઈ શકો કે સામાજિક વિજ્ઞાનની અંદર આ જે ઓપન કેટેગરીમાં જ બીજો રાઉન્ડ છે એ જાહેર કરવામાં આવ્યો છે, એટલે જે પણ કેન્ડિડેટનો આ મેરિટની અંદર સમાવેશ થાય છે, પછી એ કેટેગરીના ઉમેદવાર હોય તો એને પણ કોલ લેટર મળશે. તો સામાજિક વિજ્ઞાનની અંદર આ મેરિટ છે એ 71.6027 અટકેલું છે, બરાબર. તો બીજા રાઉન્ડને અંતે આ મેરિટ છે 71.6027 રહ્યું છે. હવે જો આપણે વાત કરીએ કે આમાં અત્યાર સુધી પહેલો રાઉન્ડ અને આ બીજા રાઉન્ડના કટ ઓફ દરમિયાન કેટલા ઉમેદવારોનો છે આમાં સમાવેશ થઈ ગયો છે એની જો વાત કરવામાં આવે તો એમાં તમે અહીં જોઈ શકો કે અહીંયા મેરિટ છે એ આપવામાં આવેલું છે 71.6027, એટલે કે અત્યાર સુધી 2500 ઉમેદવાર છે એને બોલાવી લેવામાં આવેલા છે. એટલે કે બીજો રાઉન્ડ છે એ પૂર્ણ થશે ત્યાં સુધીમાં 2500 ઉમેદવાર છે એને બોલાવી લીધેલા છે. તો આ 2500 ઉમેદવાર બાદ હવે કેટલી જગ્યાઓ બાકી રહેશે એના ઉપર આગળનો રાઉન્ડ છે એ નક્કી થશે. તો અત્યાર સુધી આ 71.6027 આજનું જે મેરિટ અટકેલું છે એમાં 2500 ઉમેદવાર છે એનો સમાવેશ થઈ ગયેલો છે. તો આવી જ માહિતી લઈને આપણે આવતા રહીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.